સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરમાં આરટીઓ સર્કલ નજીક વિજાપુર રોડ પર રાત્રે એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. એક દંપતીએ શ્રમિક પરિવારની ત્રણ માસની બાળકીની ઉઠાંતરી કરી હતી. આરોપી દંપતી ફારૂક મલેક અને શબાના મલેકે મજૂરીનું કામ આપવાના બહાને બાળકીના માતા પિતાને વાતોમાં ફસાવ્યા અને ધ્યાન ભટકાવી બાળકીને લઈ બાઇક પર ફરાર થઈ ગયા. ઘટના સમયે બાળકી સાયકલ લારીમાં અન્ય બે બાળકીઓ સાથે સૂતી હતી. સ્થાનિક પોલીસે તાત્કાલિક તપાસ શરૂ કરી અને હિંમતનગર ડીવાયએસપી અતુલ પટેલની દેખરેખ હેઠળ રચાયેલી ટીમોએ અમદાવાદથી આરોપી દંપતીની ધરપકડ કરી બાળકીને સલામત રીતે પરત લાવવામાં આવી. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે આરોપીઓને સંતાન ન હોવાથી તેમણે આ પગલું ભર્યું. આરોપીઓ હિંમતનગરના ગઢાના મદ્રેસામાં કામ કરે છે અને બાળકીના પરિવારને લાંબા સમયથી નિશાન બનાવ્યો હતો. પોલીસે આરોપીઓની આકરી પૂછપરછ શરૂ કરી.
અ, જે બાળકીને લઈ જનાર આરોપી છે તે અ, એક પુરુષ તથા એક સ્ત્રી હોવાનું જાણવા મળેલું અને મોટરસાયકલનો નંબર જાણવા મળેલો. તે આધારે તપાસ કરતા મોટરસાયકલ ધારક જે છે એ અમદાવાદનો હોવાનું અ, જાણવા મળેલું. તે આધારે એલસીબીની ટીમે તપાસ કરેલી અને અ, શાહરૂખ મિયા મલિક તથા તેની પત્ની સબાના મલિક એ બંનેની બાળકી બાબતે પૂછપરછ કરતા બાળકી પોતાની નહીં હોવાની અને જે આ બનાવ બનેલો અ, તે બાળકીને એ લોકો લઈ ગયા હતા આરટીઓ સર્કલ પાસેથી. જે બનાવ છે, જે કામે બંને પતિ પત્નીને અ, પોલીસ દ્વારા અટક કરી કાયદેસર કાર્યવાહી કરવામાં આવી.